તો મિત્રો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ CHIRAG VAGHELA 1419માં.
વાહ 14 19.
તો મિત્રો આજના રોસ્ટ વિડીયોમાં એક નવું કેરેક્ટર એડ થવાનું છે, જેનું નામ રહેશે ચીકીભા. અને એ બીજું કોઈ નહીં, હું જ છું, પણ મારા અંદરના ચીકીભાને જગાડ્યા છે. તો એ તમને બહુ હસાવશે. તો ચલો વીડિયો સ્ટાર્ટ કરીએ. Welcome ચીકીભા. નમસ્કાર નમસ્કાર નમસ્કાર, જય માતાજી જય માતાજી જય માતાજી. કેવું ભાઈઓ, ઠીકઠાક? હવે એમ ના કહેતા કે દયા તમારી તો બબીતા તમને આલી હે, અમન દયા આલો તો તમને બબીતા આપવી પડે ને. હવે આ બધી તો રહી આપણા વ્યવહારની વાતો, હવે વિડીયોના વ્યવહારમાં આગળ વધીએ.
मेरी औकात से बड़े शौक है मेरे।
ના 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 બટી, તમારા ઓકાત નહીં તો તમારા શોખથી મોટા તો તમારા દોત છે. ચેવું ભાઈઓ નહીં પાછી કે અમારા શોખ મોટા. હવે તારો વીડિયો જોઈને અમને શોખ આલે એનું શું ભાઈ? તો મને મેસેજ કરજે પર્સનલી, અમારા ગામના પાથીભા હથેળી દોત પેલા કરીને તારા દોત ચોકટું અંદર બેહાડી દે, બરોબર? ઠીકઠાક થઈ જઈએ, બરોબર? તો બાય દોતલી બુન.
ये बात सिर्फ लड़कों के लिए।
ઓહો, છોકરાઓ માટે વાત છે. હવે હું તો ચો વાપરું, મારે તો ઉંમર થઈ ગઈ ને એટલે આવી બધી વાતો મારે ન વાપરાય. તમે તું આગળ બોલ્યા કર, આ વીડિયો જોવો છે ને અમારા જવાની એ વાપરે, બરોબર? તું આગળ બોલ, શું કહેવા માંગે?
ये फालतू के रिश्ते बनाने से बेहतर है बॉडी और पैसा बनाओ।
બોડી બનાવો, પૈસા બનાવો. તને મેં વાત કરવાની કીધી એટલે તું અમારા જવાના છોકરાઓને ઠાર વગરના સંસ્કાર આલે છે એમ. પૈસા બોડી તો જરૂરી છે, પણ હાઈટ તો આવી જુઓ ને ભાઈ. તું પૈસાનું બોડી ગાડીઓનું શું કરે? કોઈક કટ્ટામાં ઘાલીને લઈ જા તો પછી તારા કન ગાડીઓ હશે, પૈસા હશે, અને તું રાડો પાડે બચાવો બચાવો બચાવો, ના હાલ લાગે, સમજ્યો? એટલે વીડિયો જોઈને બનાય ટેણી. તો ભાઈઓ વીડિયો જોવાની મજા આવી હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને પેલી ઘંટડી દબાઈ દેજો, બરોબર? જય માતાજી.